નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંદીપ ચૌહાણ, પ્રોડક્ટ મેનેજર. આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડમાં ઉપસ્થિત છીએ અને આપણે અહીંયા જે Sweetcornનું ગઢ કહેવાય એવું માલિયાસણ ગામના એક ખેડૂત આપણી કળશ કંપનીની નવી વેરાયટી ELP SUGARMAN અહીંયા વેચાણ માટે લાવ્યા હતા અને આપણે અહીંયા આપણે આપણી સાથે વેપારી મિત્ર એવા અ, ખેડૂત ગ્રુપના જગદીશભાઈ આપણી સાથે ઉપસ્થિત છે.
ખેડૂત ગ્રુપ. ખેડૂત ગ્રુપ.
એમને આ આપણે કળશ કંપનીની ELP SUGARMANની ખરીદી કરી છે, તો આપણે એની સાથે ચર્ચા કરીશું કે આ ELP SUGARMAN વેરાયટી કેવી છે. અ, નમસ્કાર કે, અ, આપણે આ ELP SUGARMAN કેવી લાગી છે?
બહુ સારી છે.
કઈ રીતે તમને સારી લાગી છે?
વેચાણમાં વેચાણમાં સારું છે એમ.
વેચાણમાં શું કામે સારું લાગ્યું છે તમને?
વજનમાં સારું અને માલમાં સારું, દાણામાં.
મ- દાણામાં સારું છે, માલમાં સારું છે. વજનમાં કેવો લાગે છે તમને? એક ડોડો કેટલા કેટલા વજનનો લાગે છે?
છસો ગ્રામ.
છસો ગ્રામનો. અને તમે ચાખ્યા પછી આની મીઠાશ કેવી છે?
મીઠા સારી.
મીઠાશ એક નંબર છે, વજનમાં એક નંબર છે. અને જે આના રેબિટ લીવ્સ છે એ કેવા તમને દેખાય છે અન્ય વેરાયટી કરતા?
બધાય કલર સારા.
બધાય કરતા સારા, એટલે લાંબા ટ્રાન્સપોર્ટેશન માટે એક નંબર છે. હવે હું તમને એક વસ્તુ અલગથી પૂછીશ કે આજે બજાર ભાવ કેવા છે? સામાન્ય બજાર ભાવ આજે, આજના સામાન્ય બજાર ભાવ ચૌદ પંદર રૂપિયા છે.
ચૌદ પંદર.
અને આ વેરાયટીના કેટલા ભાવ આજે ભરાણા છે?
સોળ રૂપિયા.
આ વેરાયટી જોઈ લેજો ખેડૂત મિત્રો, આ વેરાયટીનું નામ છે ELP SUGARMAN. ઈ એટલે કે અર્લી, એલ એટલે કે લોંગ ટ્રાન્સપોર્ટેશન અને લોંગ લાસ્ટિંગ સ્વીટનેસ, અને પી એટલે કે પ્રોસેસિંગ પ્રિફર્ડ, સુગરમેન એટલે સ્વીટનેસ. અને જ્યારે આજના સામાન્ય ભાવ ચૌદ રૂપિયા હતા અને આપણે ELP SUGARMANના આજે સોળ રૂપિયા ભાવ ભ- ભરાણા છે. અને બીજી આપણે કાલે જે ચર્ચા કરી હતી કે ઉત્પાદનમાં પણ એક નંબર છે, તો તમે પણ આ કળશ કંપનીની નવી વેરાયટી ELP SUGARMAN અપનાવો. આ લીલવણી જોવો તમે, એક એક ડોડો ખોલ્યો છે, એની ઉપર સુધીની ટીપ ફિલિંગ જો, લાઇનિંગ જોઉં, એનો વજન જો. શું લાગે છે તમને બધાને વેરાયટી કેવી લાગે છે?
આ બધાને વેરાયટી કેવી લાગી?
બીજા ખેડૂતોને કરવી હોય કે ન કરવી જોઈએ? કરાય ને? શું કેવું છે તમારા બધાનું? કહી દો એક વખત, હું કહેવાય.
ના વેરાયટી અને અમે મીઠમાં મીઠાશમાં સારી. આ ચોથી ટ્રાયલ લીધી છે હમણાં ને હમણાં કન્ટિન્યુ.